હૃદય કંપાવી દેનાર હરણી બોટકાંડ દુર્ઘટનાના પંદર આરોપીઓએ ડિસ્ચાર્જ અરજી કરી છે. પંદર આરોપીઓએ સમગ્ર ઘટનામાં પોતાની કોઈ ભૂમિકા ન હોવાથી આરોપ મુક્ત કરવા કોર્ટમાં અરજી કરી છે. મહત્વનું છે કે વર્ષની શરૂઆતમાં અઢાર જાન્યુઆરીએ વડોદરામાં હરણી બોટ દુર્ઘટના બની હતી. બોટ પલટી જતા બાર માસૂમ બાળકો અને બે શિક્ષકો સહિત ચૌદ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ કેસની તપાસ કરવા એસઆઈટીની રચના કરાઈ. સમગ્ર કેસમાં કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો સહિત વીસ લોકોની ધરપકડ કરાઈ હતી. હવે વીસ માંથી પંદર આરોપીઓ ડિસ્ચાર્જ અરજી કરતા ચર્ચાએ જોર પકડ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, હરણી બોટકાંડ દુર્ઘટનાના હવે વીસ માંથી પંદર આરોપીઓએ ડિસ્ચાર્જ અરજી કરી છે, શું વિગતો મળી રહી છે માનુ?
નિકિતા, કાળજુ કંપાવી દેવી તેવી હરણી બોટકાંડની ઘટના હતી. એમાંના પંદર આરોપીઓ છે એમને બિન તહોમત છૂટવા માટે કોર્ટમાં અરજી કરી છે. કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો સહિત વીસ લોકોની ધરપકડ થઈ હતી. એ પૈકીના ભાગીદારો છે ને એમને આ ડિસ્ચાર્જ અરજી એપ્લિકેશન કરી છે અને મુખ્ય રજૂઆત એવી કરી છે કે આ ઘટનામાં અમારો કોઈ રોલ નથી, એટલે આ તમામ લોકો છટકી જવા માંગી રહ્યા છે. હરણી લેક ઝોન ખાતે જે અઢાર જાન્યુઆરી આ દુર્ઘટના સર્જાઈ હતી, સમગ્ર રાજ્યને હચમચાવી મૂક્યું હતું, ત્યારે આ આરોપીઓ છે હવે છૂટવા માટે હવાતિયા મારી રહ્યા છે. કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો તેમજ જવાબદારો સહિત વીસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. એ પૈકીના પંદર લોકો છે કે બિન તહોમત, એટલે કે અમે નિર્દોષ છીએ અને અમને છોડી દો એવી કોર્ટમાં અરજી કરી છે. હવે કોર્ટ આના ઉપર સુનાવણી કરશે અને કોર્ટ પોતાનું રૂખ રજૂ કરશે, પરંતુ અત્યારે હાલ તો આ સંસાર કરે એવી ઘટના છે ને એ ઘટનાની અંદર આરોપીઓ છટકવા માટે અત્યારે છૂટવા માટે એમને અરજી કરી છે. જી દીપિકા.
જી, આભાર માનુ, વિગત સાથે જોડાયા તે બદલ.